ડાયરો આપણે 8:45 થઈ ગયા છે, તો બધાને આપણે ફરીથી નવો વિડીયો ચાલુ કર્યો છે આજને આજ. કેમ કે હે ને જવું છે ફુલેકામાં, ત્યાં જઈને વિડીયો બીડીયો બનાવશું, રાહડા બહાડા લેશું. તમારે આવું બાર રાહડા લેવા?
આવડે આવડે રાહડા લેતા, રાસ લેતા આવડે, રાહડા લેતા,
હા, રાસ લેતા આવડે, રાહડા લેતા આપણને ના આવડતું.
રાહડા લેતા નથી આવડતું. રાહડા લ્યો તો ખબર પડે કેમ રાહડા લે.
રાહડા અત્યારે કોઈ લેતું જ નહીં, મોટી ઉંમરના હોય રાહડા લે, આપણને આવડે નહીં.
તો પછી અત્યારે તો બીજી ભાત નો રાસ લે, અમને ન આવડે. અમને રાહડા આવડે, આવો રાસ નો આવડે.
કેટલી જાતના લે ખબર?
હા, કેટલી જાતના આપણે એમ થાય ધોડ્યા જ જાય છે, ધોડ્યા જ જાય છે એવું.
ફાસ્ટ જમાનો આવી ગયો ને એટલે ફાસ્ટ લેવું પડે.
હા હા, ફાસ જ તે ફાસ જ લેતા હોય, આપણે તો હાલી ન આવી. એક આંટો આપણને થાય ફરવા જાય પણ ન ફરી ગઈ.
ચાલો મિત્રો, આપણે હે ને મસ્ત મજાની વાળું કરી લીધી છે અને હવે હે ને તૈયાર થઈ અને નીકળી. જાજુ નથી, આપણે અહીંયા હળદર જ જવાનું છે. આપણે સવારે ગયા હતા ને આપણે માંડવામાં, વર વિવાહમાં, અત્યારે ફુલેકામાં જાય. અમારે રાતે હા
અત્યારે રાસ થઈ ગયો, રાસ થઈ ગયો ને દાંડિયારા લેતા પેલા.
હા, અત્યારે દાંડિયા ક્યાંય જોવા જ ના મળતા.
ના, અત્યારે દાંડિયારા રાસ કરતા દાંડિયારા હારા લાગે.
હા,
ફૂલે કામ દાંડિયારા હોય, આ તો રાસ થઈ ગયો.
બધા એવું છે, દાંડિયા ક્યાંય જોવા જ ના મળતા.
હા.
છેલ્લો રોટલો છે હવે સડી ગયો. બધા બાપુ ને બા બે બાકી, બાકી એમ બધા વાળું કરી લીધી. કલ્પેશ વાળું કરે, હું તો ફટાફટ વાળું કરીને આવી ગયો. આપણે રાતે ને મિત્રો ઓછું ખાવાનું હોય, રાતે નો બપોરે બહુ વધારે ખાવા જોઈએ. હાલો હવે હે ને તમે મિત્રો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી ગયો. ફાઇનલી આપણે છે ને જો પોગી ગયા છે, થોડાક બહુ વહેલા આવી આવ્યા નહીં કરતા?
હા, હજી તો અહીં કઈ ઠેકાણું નથી, 9 વાગી ગયા તો આપણે થોડાક વહેલા વહી.
કેમ કે હજુ હે ને મિત્રો છે ને જમે છે બધા, હમણાં ચાલુ થાય લગભગ 10 10:30 વાગ્યે. બીજો ટાબરિયા બધા ઘુમરા મારે છે. બોલો,
હું શું બોલે? અપલખણ કરવી છે ભાઈ.
એવા ખોટા અપલખન ના કરાય.
આ માવો.
માવો બાવો બાવો વરાજો તૈયાર થઈ ગયા જો.
હા, એટલે પણ ઓલું ક્યાં ગયું? એટલે.
તારે મારી કાકી ચેવું બોલે? 1 2 3 ભાઈ ઉઠવાઈ ગોઠવાઈ ગયા છે. શરૂ કરીએ તો આપણું ભજન બધા બે હાથ ઊંચા કરશે. તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, રાધે શ્યામ તારા તું રંગમાં, મારી ઉમિયા માની સંગમાં, રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને.
એ ગાડીને પાછી પાડો રે, એ ગાડીને ઊભી રાખો રે.
ચાલો મિત્રો, આપણે છે ને વાગી ગયા છે સાંજના, આપણે 6 વાગી ગયા છે.
અને તે ગાડી નવરાવાની છે, ટ્રેક્ટર લઈ.
તો એ નાડી નવરાની ટેપ થોડી લગાડાય. તો મિત્રો, તમે વિડીયો જોઈને આગળ આપણે ફુલેકાનું આપણે ગઈ રાતે ગયા હતા, એમાં તમે કદાચ નોટિસ કરી હોય તો કે થોડીક થોડીક જગ્યા પછી ટાઈમ પછી વિડીયોમાં અવાજ નતો આવતો, પણ એને મેં આપણે ને અવાજ બંધ કર્યો, કેમ કે કોપીરાઇટ ક્લેમ ના આવે ને એ માટે ચલાવી લીધો. બાકી જો અત્યારમાં કિશોરભાઈ જ્યાં ફૂલવાડીમાં પાણી નાખ્યું અને અત્યારે આમ ત્યાં દૂધીનો વેલો છે ને તેમાં જાય છે પાણી. ગાડી નવડાવવાની કાઢી ગો,
ગાડી.
ગાડી નવડાવવાની. ક્યાં ટેપ લગાડવી? ઠેક સીટમાં તોય ગીરી જાય છે મારી પાસે.
નો કરે.
તો હાલો હવે હે ને મિત્રો, આપણે વિડીયો હે ને અહીંયાથી હે ને પૂરો કરી દઈશું, કેમ કે આપણે બહુ લાંબો વિડીયો નથી કરવો. લગભગ તો 7થી 8 મિનિટનો લગભગ થઈ ગયો, 8 8.5 મિનિટનો. અને વ્યૂ છે અત્યારે મસ્ત મજાનો. અહીં કંઈક વાદળ હતા જો અહીં ગયા, બતાવું મિત્રો, અહીં ગયા. તમે ક્યાં જેસીબી નું ઓલું લઈને જાવ?
જેસીબીની હોન છે.
<laughs> તૂટી ગઈ,
તૂટી નથી, રિપેરિંગમાં ખોલી છે.
ખોલી છે એમની.
પંપ જેકના પંપ, ઓલા જેકના વાયસર ગયા છે ને ખોલી.
<laughs> પંપ ને જેક ને બધી ખરાબ થઈ ગઈ એમ.
પંપમાં જેક ખરાબ થઈ ગયા છે. અમારે દર્શનનું જેસીબીનું છે હોન.
બાય બેઠા <laughs> આ તો સવારના ખાટલા જ બેઠા નહીં બા,
હા, આડા થાય છે ને વળી એક ઘુમરો ગાયું મારી આવી, વળી પાછા બેસી જાય.
ઘડીક બેહીને ઘડીક હુઈને કા બા. <laughs> ઘડીક તો જો અહીંયા બેઠો થઈ રહ્યો તે.
આ તો લગ્ન જ કર્યા હતા.
હા, બાપુ ને કિશોરભાઈ બે જાનમાં ગયા, આપણે જ નતા ગયા.
રામજીભાઈ વાળી ચેનલ હાકે ને એ રામજીભાઈ ના છોકરાના લગ્ન હતા.
હા, મનોજભાઈ ના લગ્ન હતા, જાનમાં ગયા હતા.
મનોજભાઈ ની જાન બહુ જબરી છે.
કેવી છબરી હતી પપ્પા, કે નાની એવી જ હતી?
જાન તો જબરી હતી પણ વાહે કાંઈ વેજાર નથી.
એટલે અત્યારે કોઈ વધે જ નહીં.
અત્યારે એવું જ હોય, વરાજો પાવણે જમવાનું પૂરું થઈ જાય એટલે પૂરું હોય કે બધા ઉપડે પોતપોતાની ગાડી લઈને. છેલ્લા ઘર ઘરના જ વધે.
પછી તો મારે રોકાવું. 2, 4, 5, 7 તૈયાર હતા એ બધા.
તો હાલો હવે હે ને મિત્રો, આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો છે. તો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલમાં નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો હવે હે ને મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.